અંકલેશ્વરની હવા અશુદ્ધ થઈ રહી છે અને જે આરોગ્ય માટે પણ ખતરારૂપ સાબિત થઈ રહી છે. સતત આઠ દિવસથી અંકલેશ્વરનું હવામાન ઓરેન્જ અલર્ટમાં આવી રહ્યું છે. એક્યુઆઈ બસો તોતેર સુધી નોંધાઈ રહ્યું છે અને જેમાં ઉદ્યોગોના બચાવમાં સરકાર આવી હોય તેમ રાજ્યકક્ષાના વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ ત્યાં જઈને એમ કહ્યું કે પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગો જવાબદાર નથી, ઉદ્યોગોના બચાવમાં સરકાર હવે આગળ આવી છે. તેમણે કહ્યું કે ઉદ્યોગો ફક્ત જવાબદાર નથી, હવાના પ્રદૂષણ માટે રોડ, રસ્તા અને કન્સ્ટ્રક્શન જવાબદાર ગણાવ્યું. અને સાથે જ વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી પહોંચ્યા હોય તેની સાથે જ કડાકો આવ્યો એક્યુઆઈમાં. અત્યાર સુધી અંકલેશ્વરનો એક્યુઆઈ બસો તોતેર નોંધાતો હતો, પરંતુ મંત્રીના ત્યાં પહોંચતાની સાથે જ એક્યુઆઈ એકસો પંદર પહોંચી ગયો, એટલે આ બાબતે પણ સવાલો થઈ રહ્યા છે. મંત્રીના આગમન સાથે જ એક્યુઆઈમાં શેર માર્કેટ જેવો કડાકો થઈ ગયો. ગતરોજ જે એક્યુઆઈ બસો તોતેર પર હતું તે સીધું જ એકસો પંદર સુધી નીચે આવી ગયું, જે જોતા રાતોરાત આવેલા આ સુધારા પાછળ સવાલો ઊભા થઈ રહ્યા છે. રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની મુલાકાત લીધી. તેમણે અધિકારીઓ અને ઉદ્યોગ અગ્રણીઓ સાથે બેઠક કરી. આ મુલાકાત દરમિયાન તેમણે કહ્યું કે પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગો જવાબદાર નથી. અંકલેશ્વર સ્થિત Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની કચેરી ખાતે બેઠક યોજી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિતના અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા, જેમાં ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા થઈ.
વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના જે રીજન છે એવું અંકલેશ્વર અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે, જે એસોસિએશન છે, તેમના પ્રશ્નો સમજવાનો, તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે. આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત Gujarat ના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર. ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રી જો આગળ વધી રહી છે. આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે જીપીસીબીની ઓફિસે બેઠક કરી છે. નાની મોટી કોઈ એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રહે એવા એવી વાર્તાલાપ આ જીઆઈડીસીના લોકો સાથે કર્યો છે.
સાહેબ, સીઈપીટી જેવી કોમન ફેસિલિટી છે એની પરવાનગી લેવા માટે આટલો બધી મતલબ એકદમ અભિગમ સરકારનો કેમ ન્યુટ્રલાઇઝ રહેતો નથી?
સર, લાસ્ટ.
મિશન લાઈફ બે હજાર સિત્તેર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય, એના માટે કોમન ઈટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે Gujarat રહેતું હોય છે. એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે Gujarat આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે, કેટલાક રિફોર્મ્સ કરવાના હોય. પર્યાવરણ એ માત્ર જીપીસીબી, પોલ્યુશન એ માત્ર Gujarat નો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે, ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિન કરીને, સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને. અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે. ફેસલેસ સિસ્ટમો કરવા તરફ, સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ Gujarat આગળ વધી રહ્યું છે.
સર, ખાસ કરીને એક્યુઆઈ રેટ વધી રહ્યા છે. અંકલેશ્વરમાં ત્રણ દિવસથી અઢીસો પાર હતું અને અમદાવાદ, રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં પણ એક્યુઆઈ રેટ વધ્યો છે.
For your kind information, A Q I is under the two hundred અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the G I D C is the cause of the A Q I increase.
Sir, મોટા મોટી સિટી સુરત સિટીમાં એક્યુઆઈ મશીનો બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી, તે બાબતે શું કહેશો?
અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું. Thank you.
Sir, ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી ફાટ્યો અને એની અસર, ક્લાઇમેટની અસર Gujarat સુધી બી પહોંચવાની છે, શું એટલે સરકારનું શું?
Still not anything information about this.
Sir, પ્રદૂષણને લઈને જ્યારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણીવાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે, ને જ્યારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે, કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ, એની વિધિના બે કે પાંચ મિનિટની અંદર પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પાણી છોડી દે છે. તો આ બાબતે શું કહેવું છે?
ધીમે ધીમે આપણે કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ, સ્કાડા સિસ્ટમ, અત્યારે જેટલી પણ જીપીસીબીને લગતી મેટરો હશે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે. હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં.